RJ45 cable અમારે કોમ્પ્યુટરમાં આવે. હું તો હુઈ ગયો તો એ લોકો આવીને જગાડ્યો.
સેવ ટમેટાનું શાક ને ખીચડી ને ભાખરી जाना है सूरत सिटी में।
Bye bye, life time life में फर्स्ट बार सूरत जाएंगे।
हाँ।
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, welcome back to my new vlog. તો કેમ છો ભાઈ, મોજમાં? આપણા વિડીયો જોતા એટલે મોજમાં જ હોય. અને અત્યારે અત્યારમાં તમને ખબર જ છે, આઈટીઆઈ જવાનું મોડું થતું જ હોય આપણે. અને આજે તો ફૂલ મોડું થાય છે, એટલે બેગ બેગ નાખીને થઈ ગયો તૈયાર. અને મહાશિવરાત્રિનો વ્લોગ કેવો લાગ્યો એ બધા કોમેન્ટમાં જણાવજો. બાકી ચાલો અત્યારે મુફાસો લઈને ભાગીએ આઈટીઆઈ તરફ. અને સ્ટાર ગલ્લેથી એકને પિક કરવાનો છે, મિત્રને, એમને પણ પિક કરી લેવું, કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ બનારો ને હવે જઈએ ડાયરેક્ટ આઈટીઆઈ. પડી ગઈ છે બ્રેક ને અમે બધા આવી ગયા છીએ બારે નાસ્તો બાસ્તો કરવા. જો અડિયો અને ધવલો આપણો. તો ચાલો ગમે ત્યાં નાસ્તો બાસ્તો કરશું, કંઈક દેખાડશું. અને RJ45 cable અમારે કોમ્પ્યુટરમાં આવે, કાંઈ વાંધો નહીં. ચાલો એનું વિસ્તારથી બધું ભણાવશું તમને. તો ભાઈ પડી ગઈ છે રજા ને હવે જવું છે ઘરે. મારે ધવલાને આજે ધવલો આપણી રાહે રહ્યો હતો. તો ચાલો ઘરે ભાગ્યા જલ્દીથી અને ઘરે જઈને તમને મળું. અને આજનો ભાઈ વ્લોગ આવ નાનો એવો આવશે એવી શક્યતાઓ દેખાય છે, પછી હવે રાત્રે ખબર પડે. તો કાંઈ વાંધો નહીં, ચલો. આ પડતા પડતા રહી ગયો. તો ચાલો મુફાસો તૈયાર છે તો મુફાસાને લઈને ભાગીએ. ભાઈ આવી ગયા ઘરે અને તમારો ભાઈ આઈટીઆઈ થી આવી ગયો છે અને આજનો બ્લોગ છે જ નાનો એવો હશે, કાંઈ વાંધો નહીં. કાલનો બ્લોગ કેવો લાગ્યો અને હજી ન જોયો હોય તો જલ્દીથી જોઈ લેજો ભાઈ. શું કરો છો યાર, સપોર્ટ જ નહીં મળતો, દિલથી સપોર્ટ કરો, થોડોક શેર બેર કરો મારા ભાઈ. એટલે એ ટાઈપનું હે અને સપોર્ટ કરી નાખવાનો હોય તમારે ફૂલે ફૂલ. ને અત્યારે હે ને મેં આવીને મિની બ્લોગ એડિટ કર્યો, પછી મેં તો ક્લિપ લઈ લઉં, મિની બ્લોગ એડિટ કરી નાખ્યો. અને કારણ કે આપણે 6 વાગ્યાનું શેડ્યુલ છે એટલે 6 વાગે તો પડી જ જવો જોઈએ. એટલે મિની બ્લોગ એડિટ કરીને અપલોડ કર્યો અને અત્યારે બેસવું છે હવે જમવા. તો ચાલો હું તમને જમીને મળું. તો ભાઈ બેસી ગયા છે જમવા, રોટલી, ચોળીનું શાક, છાશ અને સંભારો, સેલાડ અત્યારે સુધાર્યું. તો ચાલો કાંઈ વાંધો નહીં, જમીને પછી હું તમને મળું. ભાઈ જેઠાલાલ જોતા જોતા શેરવાળો હપ્તો ચાલુ છે એપિસોડ, તો મસ્ત મજાનું જમી લઈએ. ચલો મમ્મીની આવી ગયા છે ફાઇનલી ઘરે અને હું તો હુઈ ગયો તો એ લોકો આવીને જગાડ્યો. દીવાબત્તીને એવું કરવાનું હોય એટલે ત્યારે જગાડી દીધો હતો. તો અત્યારે એને પૂછીએ ને બહાર હોતે જવાનું છે એક અઠવાડિયામાં, અને એની તૈયારી હાલી રહી હતી. શું કે મમ્મી, શું બનાવ્યું જમવાનું?
સેવ ટમેટાનું શાક ને ખીચડી ને ભાખરી.
એવું છે અમને ભાખરી બને અને ખીચડી બની ગઈ અને સીધ જવાનું છે હમણાં.
મેરેજમાં જવાનું છે, ભાણીબેનના લગ્ન છે.
કોણ છે ગાँવ?
गांव नहीं, सिटी में जाना है, सूरत सिटी में।
Bye bye, life time life में फर्स्ट बार सूरत जाएंगे।
हाँ।
और कौन कौन जाएंगे?
मेरा बड़ा बेटा, छोटा बेटा और मैं।
ओ भाई साहब, हम भी जाने वाले हैं, लाइक कर दो। सूरत जाएंगे और व्लॉग बनाएंगे। सूरत मैरिज में जाना है, ऐसा है, ऐसा है।
ऐसा है।
हाँ जी, खिचड़ी बन गई। તો ચાલો ભાઈ, સુરત જવાનું છે તો કપડાં બપડાની શોપિંગ પણ કરવાની છે, તો વ્લોગ સુરત જવાની તૈયારીના ચેક કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. કપડાં બપડા લેવાના છે ને તો યદી કાલ પમદીમાં.
હા, હજી તો વાર છે.
સુરત જવાને વાર છે ને તૈયારી બહુ જલ્દી થાય છે ભાઈ, એવું છે બધું. એટલે હા હવ હા ભાઈ, મારે વિડીયોની ક્લિપ લેવાની હતી એટલે ધીમો રાખ્યો. આ ભાઈ ટેપ વગડતું હતું ને ધીમું કરી દીધું હોય એટલે બધા કહે કેમ ધીમું થઈ ગયું. અરે ભાઈ ધીમું કર્યું એટલે એવું છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, જમવા બેસી ગયા અને તમારો ભાઈ તો હજી હમણાં જમ્યો હતો એટલે એ ટાઈપનું હતું. અને આપણે કાંઈ જમવાનું થતું નથી ને ટીવીમાં ફિલ્મ બિલમ આ બધા જોતા હોય ને ઓલો એક મોબાઈલમાં જેઠાલાલ ચાલુ કરીને બેઠો હોય, કારણ કે જેઠાલાલનો ટાઈમ ચૂકાઈ જાય પછી તો કાંઈ આવે નહીં, એટલે એ ટાઈપનું હે ભાઈ. અને મસ્ત મજાનું એ લોકો બધા જમવા બેસી ગયા અને આપણે તો હમણાં જમી લીધું હતું એટલે એ ટાઈપનું હે. તો ચાલો ભાઈ, આ બ્લોગને આયા જ એન્ડ કરી નાખી તો કેવું રહે, હારા માયલું રહે ને? તો આ બ્લોગને આયા જ એન્ડ કરી છે. મોર બ્લોગ જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં યાર, અને દિલથી સપોર્ટ કરી નાખો તમારા ભાઈને. આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ ડેના બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you.